નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ જે ચેનલને લાઇક આપી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એ ગ્રુપમાં આ ચેનલ એટલે કે આ વિડીયોની માહિતી શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ અને આપણા સગાવાલાઓને કૃષિને લગતી માહિતી મળી રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે ઉનાળુ પાક તલ, મગ, અડદ, ચોળી વગેરે પાકોને ઉગ્યા પછી શું માવજત કરવી, શું એને વિકાસ કેમ વધારવો, એના વિશેની આપણે ચર્ચા કરશું. મિત્રો, અત્યારે તમે જાણો જ છો તેમ રાત્રે એકદમ ઠંડુ વાતાવરણ થઈ જાય છે, દિવસે એકદમ ગરમી વધી જાય છે. એને લીધે પાકમાં ઉગેલા મોલમાં થ્રિપ્સ અને કુકડ જાતી નથી, એટલે કે અત્યારે થ્રિપ્સનો એટેક ભયંકર છે. સાથે સાથે સફેદ માખી અને લીલી પપટી પણ છે અને પાક વધતો નથી એવી ફરિયાદો ખેડૂતો તરફથી મને મળી રહી છે. તો મિત્રો, આપણે હવે અત્યારે ઉગ્યા પછી કેમ ઝડપથી પાક વધે, કેમ મોલ તાત્કાલિક મોટો થાય એના વિશે માહિતી આપું તો તો મિત્રો, આપણે પહેલું તો એ કરવું પડે કે રાત્રે જ્યાં સુધી ઠંડી પડશે ત્યાં સુધી થ્રિપ્સનો અને ચૂસિયા જીવાતનો એટેક રહેશે. તો ચૂસિયા જીવાતનો એટેકને નિયંત્રણમાં રાખવા માટે આપણે અગાઉ તમને કીધેલું એ પ્રમાણે આપણે બજારમાં મોનો કે રોગર જે મળે છે એ આપણે આપી શકીએ, અથવા બહુ હેવી એટેક હોય તો તમે પ્રાઇડ કે પોલો પણ આપી શકો. આ થઈ ચૂસિયા જીવાત માટેની વાત. હવે મિત્રો, તમને ખબર છે સાથે સાથે આપણે અત્યારે એકદમ વિકાસ કરવો પડે તો વિકાસને લગતી દવાઓનો પણ છંટકાવ કરવો પડે. તો અત્યારે ઉગેલો મોલ હોય એની પર મેં કીધું પ્રમાણે મોનો કે રોગર લઈ લ્યો. સાથે સાથે એમાં જે બજારમાં મળતું ફૂગનાશક સાફ અથવા કોન્ટાફ એ પણ લઈ શકાય છે. એની સાથે સાથે પાકમાં એકદમ નરવાઈ આવે, વાતાવરણ ઇફેક્ટ થાય નહીં એના માટે આપણે પ્રાઇમસી આલ્ફાનો ઘણા મિત્રો ઉપયોગ કરે જ છે. તો પ્રાઇમસી આલ્ફા ચાલીસ એમએલ લઈ લ્યો. આ ત્રણેયનું જે કોમ્બિનેશન કરી અને જો તમે છંટકાવ કરી દો તો ચૂસિયા જીવાતે જતી રહેશે, સાથે સાથે મેં તમને કીધું પ્રમાણે પાક એકદમ હેલ્ધી બની જશે અને શરૂઆતના જે પંદર દિવસમાં આપણે પાકને ભગાડવાનો હોય એ કામ થઈ જશે. સાથે સાથે મિત્રો, ઉગ્યા પછી આપણે પંદરથી વીસ દિવસે પાણી પાતા હોઈએ છીએ, તો પાણી આપીએ એ દરમિયાન સાથે આપણે શરૂઆતના બેથી ત્રણ ડોઝ યુરિયાના પણ આપી દેવા જરૂરી છે. એટલે કે દરેક પાણે થોડું થોડું, ઝાઝું નહીં પણ થોડું થોડું યુરિયા પણ નાખતું જવું. હવે મિત્રો, તમને ખબર છે કે યુરિયા આપણે અત્યારે આવે તો યુરિયામાં શું થાય છે કે યુરિયા આપીએ તો ખરી એટલે પાકને ફાયદો થાય, પણ મોટાભાગનું યુરિયા શું થાય કે હવામાં ઉડી જાય ગરમીને લીધે કે બાફને લીધે, અને કાં જમીનમાં નીચે પાણી ભેગું ઉતરી જતું હોય છે. તો યુરિયાને જે એક કહેવાય ને કે અમેરિકન જે સાયન્ટિસ્ટો છે, વૈજ્ઞાનિકો છે, એમણે એક યુરિયાને કોટિંગ કરવા માટેનું એક ન્યુટ્રીસ્ફિયર એન કરીને પ્રોડક્ટનું સંશોધન કર્યું છે. જો એનો તમે પટ આપી યુરિયામાં અને પછી જો તમે યુરિયાના ડોઝ મારો તો તમારે યુરિયાનો સો એ સો ટકા છોડ ઉપયોગ કરી શકે. આપણા જે રૂપિયામાં વાપર્યા છે એનો સો એ સો ટકા ઉપયોગ થાય. તો મિત્રો, તમે યુરિયાના હળવા હળવા બેથી ત્રણ ડોઝ આપવાના, ખાસ કરીને વીઘે પાંચથી દસ કિલો ભલે નાખો, પરંતુ પહેલું પણ આપો, બીજું પણ આપો અને ત્રીજું પણ. શરૂઆતના બે ત્રણ પાણ સુધી તમારે બેથી ત્રણ ડોઝ યુરિયાના આપવા અને યુરિયાનો સો ટકા ઉપયોગ થાય એના માટે મેં તમને કીધું પ્રમાણે જે વર્ડિશિયમ કંપનીનું ન્યુટ્રીસ્ફિયર છે એનો પટ કોટિંગ કરશો તો યુરિયાનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ છીએ છોડ, અને એને લીધે છોડમાં તાત્કાલિક જુસ્સો આવશે અને છોડ ભાગવાનું કામ કરશે. તો મિત્રો, આજે મેં તમને ખાસ કીધું, પહેલું આપણે જીવાતને કંટ્રોલ કરવાની છે અને જીવાતને કંટ્રોલ કર્યા પછી જ્યારે પણ આપણે પહેલું પણ આપતા હોય ઉગ્યા પછી, એમાં મેં તમને કીધું પ્રમાણે યુરિયા અને ન્યુટ્રીસ્ફિયરનો પટ આપી અને એનો યુરિયાના બેથી ત્રણ ડોઝ અત્યારે આપવાના રહેશે, એટલે છોડ તમારે ભાગવાનું કામ કરશે અને પછી તમારે કાંઈ જરૂર નહીં પડે. એક વખત છોડ હેલ્ધી થઈ ગયા, મોટા થઈ ગયા પછી તમારે બહુ એમાં ઉનાળુ પાકમાં માવજત કરવાની રહેતી નથી. તો મિત્રો, આપણે આ ખાસ અત્યારે ઉનાળુ તલનો અત્યારે જે ખેડૂતોની ફરિયાદો આવે છે ચૂસિયા જીવાતની અને કુકડની અને વૈધ ન થતી હોય એની આજે એના માટે આપણે વાત કરી અને આ પ્રમાણે તમે કરજો. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.